તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ગઈ છે. આજ 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો પર ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. 66 નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. તો 16 ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાશે, જ્યારે 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી યોજાશે. ઉમેદવારી પત્રક ભરવાની છેલ્લી તારીખ જે છે 1 ફેબ્રુઆરી. 27 જાન્યુઆરીએ જાહેરનામું પ્રસિદ્ધ થશે, તો 3 ફેબ્રુઆરીએ ઉમેદવારી ફોર્મની ચકાસણી થશે. ઉમેદવારી પત્રક પરત ખેંચવાની છેલ્લી તારીખ છે 4 ફેબ્રુઆરી. ચૂંટણી કાર્યક્રમમાંથી ધાનેરા નગરપાલિકા બાકાત છે. ચૂંટણીના વિસ્તારમાં આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. ત્યારે ગુજરાતમાં ટર્મ પૂર્ણ થઈ ગઈ હોય તે વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. આજે 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો પર ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. 66 નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની તારીખ જે છે જાહેર થઈ ગઈ છે. 16 ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાશે. 66 નગરપાલિકાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો છે, જેમાં આપને જણાવી દઈએ કે 1 ફેબ્રુઆરી સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. ચૂંટણી વિસ્તારોમાં આજથી જ આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. કુલ 2178 બેઠકો પર મતદાન યોજાશે. તો 16 ફેબ્રુઆરીએ મતદાન થશે, 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવશે. આ વચ્ચે ચૂંટણી કાર્યક્રમમાંથી ધાનેરા નગરપાલિકા બાકાત છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, સ્થાનિક સ્વરાજ અને ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે, આજે શું કહેશો આને લઈને?
જે ચોક્કસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત આજે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવી છે. જે પ્રમાણે જે જાહેરાત કરવામાં આવી છે તે પ્રમાણે જોઈએ તો મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતની આ ચૂંટણી યોજાશે. 27% અનામત બાબતે પણ નિર્ણય લેવાયો છે. જુનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકા, બોટાદ, વાંકાનેર નગરપાલિકા મધ્યક્ષેત્ર 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો પર ચૂંટણી કરવામાં આવશે. આજે જ આજથી મતદાર યાદીની આખરી પસંદગી પણ કરાઈ છે. 27 જાન્યુઆરી એટલે કે આજે જે ચૂંટણી જે જાહેર કરવામાં આવી છે તેનો જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે અને 3 ફેબ્રુઆરીએ જે પાછા ખેંચો તારીખ છે તે 16 તારીખ આપવામાં આવી છે. કહી શકાય કે જે તારીખો જાહેર કરવામાં આવી છે તે તારીખો પણ આજે ચૂંટણી જાહેર કરી દેવામાં આવી છે. 5 નગરપાલિકા વિસોલ, મોરબી, બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર, જેમાં બોરસદ અને સોજિત્રામાં અનામત મામલે ચૂંટણી નહીં યોજાય તેનું અને કેટલીક નગરપાલિકાઓ છે તેનું સીમાંકન હજુ બાકી હોવાના કારણે પણ કેટલીક નગરપાલિકાઓની ચૂંટણી યોજવામાં નહીં આવે તેમ પણ આજે જણાવ્યું હતું. થરાદ, ધાનેરા, વિજાપુર, ઈડરના સીમાંકનમાં પણ ફેરફાર થવાથી ત્યાં પણ ચૂંટણી નહીં યોજાય તેમ જે ચૂંટણી કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે આવી જે તારીખો જાહેર કરવામાં આવી છે તે દ્વારા કહી શકાય કે હવે જે રાજ્યમાં જાહેરનામું પ્રસિદ્ધ થવાથી આર્થિક જે આચારસંહિતા છે તે લાગુ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે. એટલે જે ચૂંટણી જાહેર થતી ત્યારથી જ જે આચારસંહિતા લાગુ થતી, ચૂંટણીની જાહેરાતની તારીખ એટલે આજથી તેમજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાની 27 1 તારીખ છે. ઉમેદવારી પત્ર ભરવાની તારીખ જોઈએ તો 1 ફેબ્રુઆરી છે. ઉમેદવારી પત્રોની ચકાસણી માટેની તારીખ 3 ફેબ્રુઆરી છે અને ઉમેદવારી પાછી ખેંચવાની માટે 4 ફેબ્રુઆરીની તારીખ નક્કી કરવામાં આવી છે.
જી વિરેનજી.
મતદાનની તારીખ 16 ફેબ્રુઆરી એટલે રવિવારે મતદાન યોજાશે. સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન યોજાશે અને પુનઃ મતદાન કરવાની જો જરૂર જણાય તેવી સીટો ઉપર 17 એટલે 17 ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. મતગણતરીની તારીખ 18 ફેબ્રુઆરી રાખવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ 21/2 જે જાહેર કરવામાં આવી છે. કહી શકાય કે આજે ચૂંટણી જાહેર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી તેની તમામ તારીખો જાહેર કરી દેવામાં આવી છે અને આચારસંહિતા પણ લાગુ થઈ છે. જે નવા સીમાંકન માટે જે પ્રોબ્લેમ હતો જેને લઈને અમુક કેટલીક નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થઈ શકી નથી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખની જાહેરાત થઈ ગઈ છે. 8 જિલ્લા પંચાયતની 9 બેઠકો પર ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. 66 નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, જેમાં 16 ફેબ્રુઆરીના રોજ મતદાન યોજાશે અને 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી યોજાશે.